નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર હજાર પ્લસ નોંધાઈ રહી છે. ચણાના ભાવ જે મુજબ ચાલી રહ્યા છે તે મુજબ કન્ટિન્યુ જોવા મળશે. હમણાં કોઈ સુધારાની સંભાવના જણાઈ નથી, સામાન્ય વધઘટ જોવા મળશે તમામ માર્કેટ યાર્ડમાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો ધારી નવસો પચાસથી નવસો નેવું રૂપિયા, બોટાદ આઠસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, કોડીનાર નવસોથી એક હજાર એકવીસ રૂપિયા, રાજકોટ નવસો પચાસથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, વિસાવદર નવસો વીસથી એક હજાર અઠ્ઠાવીસ રૂપિયા, સાવરકુંડલા નવસોથી એક હજાર બેતાલીસ રૂપિયા, મોરબી એક હજાર ત્રીસથી એક હજાર છપ્પન રૂપિયા, જેતપુર આઠસો એંશીથી એક હજાર પચીસ રૂપિયા, પોરબંદર નવસો પચાસથી નવસો પચાસ રૂપિયા, મેદરડા નવસોથી એક હજાર પાંત્રીસ રૂપિયા, જામજોધપુર આઠસો ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, અમરેલી આઠસોથી એક હજાર પંચાવન રૂપિયા, જુનાગઢ એક હજારથી એક હજાર ચોર્યાસી રૂપિયા, જામનગર આઠસો પાંચથી અગિયારસો ને પાંચ રૂપિયા, વાંકાનેર એક હજાર અઠ્ઠાવીસથી એક હજાર અઠ્ઠાવીસ રૂપિયા, મોડાસા એક હજારથી એક હજાર એકોતેર રૂપિયા, વડાલી નવસોથી નવસો ને સિત્તેર રૂપિયા, કાલાવડ આઠસો સાઠથી એક હજાર એકસઠ રૂપિયા, બાવળા એક હજાર એકતાલીસથી અગિયારસો ને છ રૂપિયા, હારીજ નવસોથી એક હજાર બાર રૂપિયા, વિસનગર નવસો એંશીથી નવસો ને એંશી રૂપિયા, વેરાવળ નવસો અઢારથી એક હજાર સત્તર રૂપિયા, ગોંડલ નવસોથી એક હજાર છન્નું રૂપિયા, જસદણ સાતસોથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા, જામખંભાળિયા નવસો સિત્તેરથી એક હજાર પચાસ રૂપિયા અને ભાવનગર નવસોથી અગિયારસો રૂપિયા.